Babra ના સુખપુર ગામે કોંગ્રેસ દ્વારા સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર અને amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત આક્રમક અંદાજમાં જોવા મળેલા હતા. ચૂંટણીઓ નજીક આવતા જ કોંગ્રેસ બેઠી થવાનો પ્રયત્ન કરી રહી હોય તેમ આજે Babra ના સુખપર ગામે કોંગ્રેસ દ્વારા સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન થયું. લોકશાહીના પર્વની ચૂંટણી જાહેરાત થયા પહેલા કોંગ્રેસની ચૂંટણી જીતવાની કવાયત શરૂ કરી દેવામાં આવેલી છે તેમ કોંગી નેતાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મોંઘવારી, બેરોજગારી અને ઉજ્જવલા યોજનામાં ગેસના બાટલા સહિતના મુદ્દે 1000 જેટલી જનમેદની સમક્ષ હૈયા વરાળો ઠાલવી અને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો ભરવાનો પ્રયાસ કરેલો હતો. જેમાં amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત અને વીરજીભાઈ ઠુમ્મરે વડાપ્રધાન સામે તીખા તીર છોડેલા હતા અને ગત વખતે વીરજીભાઈ ઠુમ્મર દ્વારા વડાપ્રધાન વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી બાદ પોલીસ ફરિયાદ થતા પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે ફરી વડાપ્રધાન મોદીને ઘાંચી રાજા સાથે સરખાવેલા હતા. હમણાં વડાપ્રધાનને કીધું તો પોલીસ ફરિયાદ પણ થઈ અને મોતની બીક ના હોય તેમ વીરજીભાઈ ઠુમ્મરે ભાષણમાં પડકાર કરેલો હતો. ત્યારે ભાજપ કહે છે 70 વર્ષમાં શું કર્યું અને તમને તમારા બાપા એ ના ભણાવ્યા એટલે તમે ધારાસભ્ય થયા. કોંગ્રેસે આ કર્યું હોવાનું વીરજીભાઈ ઠુમ્મર દ્વારા જણાવી અને લૂંટ, 302ના ગુના, આચારસંહિતા જેવા ગુનાઓ વીરજીભાઈ ઠુમ્મર સામે નોંધાયા છે. ત્યારે મીડિયા સમક્ષ વીરજી ઠુમ્મરે એક વર્ષમાં ભાજપનો ધારાસભ્ય નિષ્ફળ નીવડ્યો છે અને સરકાર પણ નિષ્ફળ નીવડી હોવાનું જણાવેલું છે.
બીજી વાત, સ્નેહ સંવાદના નેજા નીચે ક્યાંક લોકસભાની ચૂંટણીની તૈયારી થતી હોય, શું લાગે છે, શું કહેવું?
લોકસભાની તૈયારી થતી હોય એવું નથી, હંમેશા ચૂંટણી થતી હોય છે એટલે કોંગ્રેસ પક્ષ તૈયારીમાં જ હોય છે. આજે પંચાળ વિસ્તાર કે જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરીને હું બાર ચૂંટણી લડ્યો, મને ક્યારેય ખોટ નથી ગઈ. પ્રથમ વખત મારે આ વિસ્તારમાં ખોટ સહન કરવી પડી, એટલે લોકોના મનમાં અત્યારે ભયંકર રોષ જાગ્યો છે. એક વર્ષ પછી ધારાસભ્યો નિષ્ફળ ગયા છે, સરકાર નિષ્ફળ ગઈ છે, કેન્દ્રની સરકાર નિષ્ફળ ગઈ છે. રાજસ્થાનમાં ગેસના સિલિન્ડર 452 રૂપિયામાં આપવામાં આવે, અહીંયા બહેનોને 1200 રૂપિયામાં રોષ વધ્યો છે. એ રોષનું આ જે પ્રતિબિંબ છે. પંચાળ વિસ્તાર તો અમારા સ્નેહ સાથે જોડાયેલો, આ વિસ્તારને જે રીતે મેં મેઢો છે, આપ પણ પ્રેસ મીડિયાના મિત્રો જે રસ્તેથી ચાલ્યા હશો, એક પણ ગામડું એવું નહીં હોય કે જ્યાં પહેલાં જવાતું નહોતું. મારા સ્પીચમાં બોલ્યો કે ખાનપુર ગામ મને પ્રથમ ચૂંટણીમાં મળ્યું નહોતું, આજે તમામ ગામડાને રસ્તાથી એવી રીતે મળ્યા છે. આટલો વિસ્તારનો વિકાસ થયો હોય તો 182 વિધાનસભામાં પ્રથમ વિકાસ થયો છે, એ મુખ્યમંત્રીએ સ્વીકાર્યું છે. એને છતાં પણ હાર્યો છે, એની પાછળનું કારણ જે હતું તે લોકોમાં હવે એક વર્ષ પછી રોષ વધ્યો છે, એ રોષનો આ પડઘો છે.
આ પ્રધાનમંત્રીના વિરુદ્ધમાં તમે આની પહેલા જે ભાષણ કર્યું હતું, આ વખતે થોડાક ઢીલા રહ્યા, શું કહેશો?
પ્રધાનમંત્રી આ દેશ માટે નિષ્ફળ પુરવાર થયા છે એવું મેં હંમેશા કહ્યું, આજે પણ કહ્યું છે કે મારી બહેનો, તમારો ભાઈ દિલ્હી બેઠો છે. આજે આ બહેનો પૂછે છે કે અમને ગેસનો બાટલો મળતો છે. આજ ખેડૂતો પૂછે છે કે ડબલ આવક કરવાની વાતો કરી હતી, એ ડબલ આવક અમારી ખેડૂતોની ક્યારે થશે? તમે વડાપ્રધાનની 22માં એક પણ મકાન વગરનો વંચિત ગરીબ નહીં રહે એવી તમે વાતો કરી હતી. આજે કોઈને મકાન નથી મળ્યું, આંગળી ઊંચી કરાવી. એક પણ વ્યક્તિ 2-2,500 લોકોમાંથી એક પણ વ્યક્તિએ પોતે આંગળી ઊંચી કરીને એમ ન કહ્યું કે મને મકાન મળ્યું છે. આ એનો રોષ છે. એટલે વડાપ્રધાન નિષ્ફળ ગયા છે અને 10 વર્ષમાં આ દેશને કરજદાર બનાવ્યો છે. આ દેવાના ડુંગર ખડક્યા છે. આજે એક વ્યક્તિ ઉપર 1,94,000 કરજનું ના જો કરજ કર્યું હોય તો એનું પાપ આ વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટી કર્યું છે.
1000ની જનમેદની જોઈ અને પૂર્વ ધારાસભ્ય અને હાલના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત પણ ખીલી ઉઠેલા હતા અને ભાજપના રાષ્ટ્રવાદ સામે પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કરી નરેન્દ્રભાઈનો જન્મ થયો ન હતો ત્યારે પાકિસ્તાનના બે ભાગલા ઇન્દિરા ગાંધીએ કર્યા અને બાંગ્લાદેશનો જન્મ થયો તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગામડાઓમાં પાકા મકાન મળ્યા નથી તેવા આક્ષેપો પ્રધાનમંત્રી પર પ્રતાપ દુધાત દ્વારા કરવામાં આવેલા હતા. બાદ આપ પાર્ટીના ગઠબંધન અંગે ચૈતર વસાવાના આપ પાર્ટીએ ઉમેદવાર જાહેર કરાયા મુદ્દે પ્રતાપ દુધાતે ગોળ ગોળ જવાબો આપેલા હતા.
લોકસભાની ચૂંટણી તૈયારી શરૂ થઈ ગઈ હોય એવું કોંગ્રેસ અત્યારે ઠેર ઠેર સ્નેહ સંવાદ કરી રહ્યા છે, શું કહેશો?
જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બન્યા બાદ જિલ્લા પંચાયત સીટ ઉપર સ્નેહ સંવાદ એટલે કે લોકો જે મૂંઝાઈને બેઠા છે અથવા બોલતા નથી એના મનને જાણવું અને કોંગ્રેસની વાત ઘર ઘર સુધી પહોંચે. જે ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષ પહેલા ઢંઢેરામાં લીધી વાત હતી, ખેડૂતને ડબલ આવક કરાવવાની વાત કરી હતી, કાચા મકાનમાંથી બધાને જ પાકા મકાન કરી દઈશું 2022 સુધીમાં, એ વાત યાદ અપાવવી, એના વાયદાઓ યાદ અપાવી અને લોકોને પડતી મુશ્કેલીઓને સમજવાનો પ્રયત્ન અને કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવીને લોકોની વચ્ચે જવા માટેની આ એક પહેલ કરી છે.
આપ પાર્ટી હારે ગઠબંધન થશે કે શું થશે લોકસભામાં?
ગઠબંધન જે છે એ નેતૃત્વ હાઈકમાન્ડ કરતું હોય છે. હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ છું. amreli જિલ્લાની અંદર જે હાઈકમાન્ડ સૂચના આપશે એ પ્રમાણે કામ કરવામાં આવશે. કોંગ્રેસ પાર્ટીની વિચારધારાને લોકો સુધી પહોંચાડી અને લોકોને પડતી મુશ્કેલીઓ, નાના નાના પ્રશ્નોનું નિવારણ કેમ આવે એ લોક જાગૃતિ લાવવાનો મારો પ્રયત્ન રહેશે.
કેજરીવાલે જાહેરાત કરી દીધી ચૈતર વસાવાના ઉમેદવાર આપ પાર્ટીના, ત્યાં શું થશે?
મેં સાંભળ્યું છે મીડિયા મારફત કેજરીવાલજીએ 2 દિવસ પહેલા કંઈક જાહેરાત કરી છે, એની વાટાઘાટ થઈ છે કે નથી થઈ એમનો મામલો છે અને હાઈકમાન્ડ નિર્ણય લેશે. ઘણી વખત ફેરબદલ પણ આવતા હોય છે અને એના ભાગરૂપે મને એવું લાગે છે કે જે પણ નેતૃત્વ ઉપર નક્કી કરશે એ પ્રમાણે અમલવારી થશે.
કેજરીવાલની જાહેરાત બાદ ફેરબદલ આવવાની શક્યતાઓ પ્રતાપ દુધાતે વર્ણવેલી હતી. ઇન્ડિયા ગઠબંધન અંગે હાઈકમાન્ડ નક્કી કરશે તેમ પ્રતાપ દુધાતે જણાવેલું હતું. પણ લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસ amreli જિલ્લામાં આક્રમક બની ચૂંટણી પ્રચાર પ્રસારના શ્રી ગણેશ શરૂ કરી દીધા છે.